મારું નામ શાંતાબેન જેઠાલાલ મોચી. હું બનાસકાંઠા થરાદની વતની. થરાદમાં હું વીસ વર્ષથી આ ધંધો કરતી હતી. પછી મારા હસબન્ડ ઓફ થઈ ગયા એટલે હું સુરતમાં આવી. મારો બાબલો પંદર વર્ષથી વીસ વર્ષથી સુરતમાં રહે છે, તો હું સુરત આવી ગઈ. સુરતમાં આવીને મેં સખી મંડળ ચાલુ કર્યું ત્રણ વર્ષ ત્યાં. એમાં મને લાભ મળ્યો, રેવન્યુ ફંડ મળ્યો દસ હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા લોન લીધી. એનામાંથી અમે અલગ અલગ જગ્યાએ એક્ઝિબિશન કરીએ છીએ, બરાબર. અને બીજું તો જે બનાસકાંઠામાં હાલમાં હજી પંદર બહેનો છે, ત્યાં પણ હું મારું કામ આપું છું. ત્યાં જઈને કુરિયરમાં કામ મોકલું, એ કરીને અમને આપે, પછી અમે એક્ઝિબિશનમાં અલગ અલગ જગ્યાએ વેચીએ છીએ. આજે અમને આ સ્ટોલ મળ્યો છે સખી મંડળ દ્વારા. એનામાં અમે અલગ અલગ આઈટમો, બોલ પીસ, ચણિયાચોળી, પર્સ, જે અમારી જે આઈટમ અલગ અલગ જે એ બધી અમે બનાવીએ છીએ અને સેલિંગ બધી કરીએ છીએ. અને અમને સરકારી લાભ મળ્યો છે આ એમાં એમાં પણ અમે એક્ઝિબિશન કરીએ છીએ. સરકારે અમને દસ હજાર રૂપિયા રેવન્યુ ફંડ આપ્યું સખી મંડળને અને પચાસ હજારની લોન આપી. એનામાંથી અમે આ ધીમે ધીમે બધું ચાલુ કર્યું છે. દસ બહેનો છો અમે, દસ બહેનો બધી કામ કરીએ છીએ અમારી જોડે. મને સરકાર વિધવા સહાય આપે છે બારસો પચાસ રૂપિયા, એનામાંથી મને થોડી સહાય મળે છે મારી. અને બીજું જે અમે આ એક્ઝિબિશન કરો એમાંથી અમને પણ થોડોક લાભ મળે, એમાંથી અમારું ગુજરાન અમે ચલાવીએ છીએ. એવો અમે સરકારનો અલગ અલગ જગ્યાએ અમને એક્ઝિબિશન આપે એવો અમે અપેક્ષા રાખે છે સરકાર જોડે, અને સરકારનો પણ આભાર માનીએ છીએ.